માયા માયા, આમ તો જો કેટલી બધી માયા છે. આમ જો કેટલી બધી માયા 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 માયા. અરે બાપ રે, આ તો સપનું હતું, પણ કેટલી બધી માયા હતી, કેટલું બધું સોનું. આ હાસુ હોઈ શકે હો. એક કામ કરું, આ દાડિયા ન જાઉં અને વહી જાઉં માયા કાઢવા. ઈ થાય. આ મહણીયો મારો ઘરવાળો અત્યારમાં છે દારૂ પીવા વહી ગયો હશે બેવડો તીમાં.
અય, તું હજ્યા ઘરે શું કરે છે? તારે દાડીએ નથી જવાનું?
એ હું તમને શું કહું છું, આજ છે ને મારે દાડીએ નથી જવું અને મને છે ને માયા સપનામાં આવી છે, હું છે ને માયા કાઢી આવું.
માયા કાઢવા જવું છે, માયા?
હા, આપણે બે હાલ્યા જઈએ. હાલો.
હવે આ તારી માને અત્યારે શાય માયા બાયા ન હોય, એ બધા જમાના વ્યા ગયા. શની મની દાડીએ જાતો.
પણ જવા દો ને, એ માયા હશે ને તો આપણે રૂપિયા વાળા થઈ જઈશું. આપણા ઘરમાં કોઈ દી રૂપિયા નહીં ખૂટે, દાડીએ નહીં જવું પડે.
માયાની દીકરી થાય, કામે ન જવું પડે એટલે. નહીં નહીં, દાડીએ ઉપર શની મની નહીં જા.
ઓયમાં, મહણીયો માને જ નહીં મારું. હાસુ કીધી હતી, બોલો.
આ વ્યક્તિની થાને દાડીએ શની મની. તું દાડીએ જાઈશ તો મારા દારૂ પૈસા આવશે ને ક્યાંથી આવશે? મારી દીકરી મારી લે, માયાની દીકરી થઈ. લાય ઘડીક હોઈ જાઓ. હા.
એ સવિતા, આ રાધડી હજી નો આવી નહીં, કેટલું મોડું કરી નાખ્યું હે.
ઓલો ટીટીયો અત્યારમાં દારૂ પીને આવ્યો છે ને બે બાતતા છે.
ઈ તારી વાત હાચી, દારૂડિયાનું શું કરવું જોઈએ?
કંકુમાં મારે આ બે છોડ્યું છે ને ભણેવી છે ને એને દાડીએ કાઢે.
ઈ તારું હાસુ, મારો ઘરવાળો દારૂ પીવે અને આપણે જેટલું છે ને એટલું ના ઘરવાળા દારૂ જ પીવે છે, શું કરવું? ઈ તો હવે લગ્ન કરીને આવ્યું છે એટલે બધું ભોગવવું પડે. આ આવી ઈ રાધડી, તું રોવેશ કા?
શું કરું, રોવું નહીં? મારો ઘરવાળો રહ્યો ને અત્યારમાં દારૂ પીને આવ્યો અને મારી હારે બાઈજો અને મને મારીને દાડીએ કાઢી, બોલો.
ઈ તો અમને ખબર જ હતી, આ સવિતા કહેતી હતી કે બાત થશે. એ હવે એ બધી વાત જવા દ્યો અને દાડીએ જવાનું મોડું થઈ ગયું છે, હાલો હવે.
પણ ઉભા રહ્યો, મારી પાસે એક આઈડિયો છે.
શું આઈડિયો છે?
આમ જો, મને છે ને સપનું આવ્યું હતું. સપનામાં કેટલી બધી માયા, ઘરાણા આવું બધું હતું. હવે આપણા ઘરવાળા છે દારૂડિયા, અને આપણે ઈમણામ તો મૂકીએ કે નહીં, આપણે ખાવું પીવું શું? પણ કદાચ જો આ માયા હાસુકા હોય અને આપણે કાઢવા જાવી, નીકળે ને તો કામ થઈ જાય. પછી આપણા ઘરવાળાને મૂકી દઈશું દારૂડિયાને.
એ વાત હાચી હો. જો માયા નીકળી જાય ને તો તો આપણે આખી જિંદગી કામ જ ન કરવું પડે.
હે કંકુમાં માયા હોય ને
હા, મેં વાત સાંભળી છે કે ગઢિયા વખતે આમ જો માયા દાટેલી હોય.
હા તો હાલો, આપણે વાડીએથી તરીકમ લેતા જઈશું અને અહીંયા જઈને ખોદશું. હાલો હાલો.
હાલો હાલો
હા, કોનો ફોન આવ્યો? હા લે, આ તો મારો ભાઈ રૂખડ. હા ભાઈ રૂખડ બોલ. હે, મારી બહુ દાડીએ નથી આવી? ઠેક હારું, હાલો કાલ આવશે બસ. એ હા, એટલે મારા જેની દાડીએ નથી કે ક્યાં ગઈ છે, ક્યાં ગામમાં ભાટકતી છે? એટલે માયા માયા કરતી માયા ખોદવા જ નહીં વહી ગઈ હોય ને. જવા દેજો વાહે. માયા ખોદવા ગઈ એટલે મારી મારી પાડ દો જો.
ડોશી, સારું કર્યું છે ને આપણે તમાર વાડીએથી આ તરીકમને પાવડો લઈ લીધું, અહીંયા ખોદવામાં આસાની થાય.
હા,
પણ માયા નીકળે તો આપણે બધું એટલા બધા પૈસા ને રૂપિયા શું કરશું?
એ આપણે હે ને આખી જિંદગી કામ નહીં કરવું પડે ને બેઠ બેઠા ખાશું.
હા, અને પછી જ બધા આપણા ઘરવાળાને મૂકી દઈએ ને તોય હાલશે કા? હાલો હાલો હઠ.
હરખા બટા, આમ તો જો આ આપડી હારે દારૂ પી પીને આ બે બઠા થઈ ગયા.
હા,
આપણા જેટલો દારૂ ન પી શકે હો.
આવડાનું શું કામ હવે દારૂ પીવાનું? નવા નવા બંધાણી બન્યા. બાકી તમાર કરતા મારા બાપા જાજુ પીતા તો એટલે આવી ગયા.
તારા બાપા ભલામણા એટલો દારૂ પીતા તા તે ભલામણા ફેફ થાય હળી ગયા ને હવે તો ઈ રામને પ્યારા થઈ ગયા.
એ તમારા બધા કામ હવે તમે જ પાતા રહો.
એટલે એ ટીટિયા, હાલ દારૂ પીવા. દારૂ ન પીવો?
એટલે દારૂ નથી પીવો, અમારે વવાઈથી નીકળી હતી.
તારી વહુ શી ખબર હો, ભારી નથી.
એટલે રૂખડાનો ફોન આવ્યો તો એ મારા જેનો કે તારી દાડીએ નથી આવી તો ક્યાં ગઈ છે?
હે એટલે ટીટિયા, તારો બાપ મારામાં રૂખડાનો ફોન આવ્યો તો કે મારી ડોશી દાડીએ નથી જઈ.
એટલે હાલે તારા,
એટલે રૂખડાનો ફોન તો કાકા મારામાં આવ્યો તો મારી બે નથી ગઈ, બે છોડ્યું નથી ગયું દાડીએ.
એટલે મારી દીકરી બધું ક્યાં જોવું છે? હા, આ નક્કી છે ને બધું ભેગું થઈને માયા ખોદવા જ વહી ગયું છે.
માયા?
હા, માયા ખોદવા. એ મને કહેતી હતી કે મને સપનામાં માયા આવી છે, માયા ખોદવા જવું, પણ હું માન્યો જ નહીં.
તમારો બાપ ઈ માયા ખોદવા જાય છે, દાડિયા કોણ જાય છે? અને દાડિયા નહીં જાય તો આપણે પછી દારૂ પૈસા ક્યાં આવશે? હાલો આજનો વારો કાઢી નાખો. હાલો, એ ક્યાં ગયું છે ખબર છે?
હવે એ તો મને નથી ખબર, આપણી ગામની સીમમાં હશે છે. હાલો
હાલો ગોતી હાલો.
હાલો હાલો.
એ ઉભા થાવ, એ ઉભા થાવ, ઉભા થાય, ઉભા, હાલો.
હાલ ને આમ હાલો, બધાને ફૂલ કરી દીધા. બોલો,
એ હાલો હાલો હટ.
હે રાધડી, તને ક્યાં માયા હોણામાં આવી હતી મને કે?
એ ડોસમાં જો આ રહીને ઈ જ કારી ધાર અને આટલામાં છેક છે, આટલામાં બધી આપણે ખોદવા માંડી. હાલો
હાલો હાલો, કાઢી નાખી માયા તો. ખોદો ખોદો તમતા. અને આમ જો રાધડી, માયા નીકળે ને એટલે આપણા ઓલા દારૂડિયા દારૂડિયા આપણા ધણી રહ્યા ને, એને મારા રોયન મૂકીને વઈ જાવું હે હો.
હા, એ હા, આપણે છે ને માયા નીકળે ને એટલે શહેરમાં રહેવા વહી જઈશું અને હારો બંગલો લઈ લઈશું.
અને આપણે બાજુ ભેગી રીશું હો.
એ હા.
ખોદો, કાઢી જ લેવી માયા તો.
હે મેઘા બાપા, આપણા ગામની સીમમાં આ બહાર ગામનો ગાડી કોણ આજે ભરી ગયું?
હવ. એટલે આ બહાર ગામનો નથી ભરી ગયો, ઓલો કોલિયો ભરી ગયો છે, ઓલો અડલાનો બાપો.
તઈ કયો તો વાંધો નહીં, ગામનો ભરી ગયો તો વાંધો નહીં, બાકી બહાર ગામનો ન ભરી જાવો તોય.
બહાર ગામના ને ભરવા જ નથી દેવાના.
ઓય હરખા, ઓલા કુસલાને પૂછતે ને ખબર જ કઈ નીકળ્યું હોય તો.
એ કુસલા રે ઉના બોલતો તને ખબર નથી?
એટલે તમે બે મુંગારીઓ, હું પૂછું. હા કુસાભાઈ, અમાર બૈરાના બસ ભૈરાતા છે.
હું હે એલા? એટલે એ તો હમણાં આમ જ્યાં તરીકામ ને પાવડો ને એવું હતું અને જ્યાં કામે ગયા.
મી તારે શું કામ છે કુસલા? હાલો આપણે હાલો.
હાલો હાલો,
આમ જો ને.
હા,
હાલો.
તો ફાઇનલ થઈ ગયું, માયા ખોદવા જ ગઈ છે.
હાલો.
જ્યાં જવું આને લપ ન હોય, એ બધા પીવાસી છે. જવા દો, હાલો આપણે ઘીરે.
હા તો માયા કાઢ લેંગે.
એ સવિતા ભાભી, આલો ઘડીક તમે ખોદો.
હાલાય ખોદું.
આટલામાં બધું હે ને ખોદી જ નાખવું છે, પછી આપણે આખી જિંદગી જલસા છે. લાવો ડોશી, હું ખોદું.
એટલે શ્યાય દેખાતી નથી.
એ ઈ રહ્યો આમ જો.
હા નહીં,
મારી દીકરી માર્યું દાડીએ ગયું નથી અને આયા કાન ખાડા કરે બોલો. એની બાપ આયા માયા હોય.
એટલે જો કદાચ નીકળે ને માયા તો દેશી હાથથી તો બંધ.
તારું બાપ દેશી થોડું બંધ કરવાનું હોય કાંઈ.
એ પછી ઇંગ્લિશ પીશું ઇંગ્લિશ.
માયા કાઢવાની હે.
હા,
હજ
અહીંયા કઈક હોય એવું લાગે છે.
હે, ગાર કાઢો ગાર કાઢો.
હા, ફોરો ફોરો. એ અહીંયા માટલું છે.
હા, કાટ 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 કાટ.
આમ તો જો.
એ ખોલ હલ્દી ખોલ.
કંઈક નીકળ્યું
હા નહીં,
એમ આટલું આવ્યું.
હા
એ મારા બાપ, આમ તો જો હોનું, એ આપણે રૂપિયા વાળા થઈ ગયા.
આ હોનું.
તમારા બાપ ગરાણા નીકળ્યા. હા, એ થોડો ખાયો કા.
આમ તો જો.
તું તો ગાંડી થઈ જાય જોઈ.
ભાઈ ભાઈ, એટલે આયા તો હાસુ કા માયા જડી હો. એ ડોશી, હાલ માયા દે અમને, બીજું શું હોય લાય.
એ મારા રોયા ડોહા, તું અમને દારૂ પીને મારે અને અમે તને માયા દઈએ. હું હાલી નીકળ્યો હો હાલી.
એ ડોસી નો દે કાંઈ નહીં, આવડે સહિત આવડે ભાગની લઈ લે ને હાલ ઘરે હાલા જ આવી.
એ તમને છે ને એ કઈને આમાંથી કાંઈ દેવાનું થતું નથી, કહી દઉં છું. આ છે ને માયા અમે કાઢી છે, એટલે આ અમાર બૈરા બૈરાનો તો આમાં ભાગ છે.
હવે તમે નહીં દો ને તો તમને ઘરે નહીં રહેવા દેવી.
તો ઉપર જા.
કે ઘરે નહીં રહેવા દે. એ તમારા એકઈના ઘરે અમારે રહેવુંય નથી હો. અમે છે ને વહી જઈશું, અમારી રીતે ખાઈશું પીશું.
ટેટા.
એ હું તો ક્યારની લવ લવ કરે છે? અમારે લવ બધી આવ્યું ખબર છે ને, હવારે જ દીધી સરખી રીતની.
નથી દેવી,
મેં 1 લાખ મૂકી પાડ દે ને લઈ મટકું લઈ.
નથી દેવી કીધું ને. આમ જો એવી રીતના કર્યું અને અમને એકઈને માર્યું ને તો કરી દઈશું પોલીસને ફોન, અને છે ને પછી અમારા ઉપર અત્યાચાર કરવાના જુર્મમાં આખી જિંદગી જેલમાં હડશો.
હા રાધા, બરોબર છે. એ ડોહા, ખબર હે ને એકવાર પોલીસ વાળાની ગાડી આવી હતી, મારો ધોતી પડી ગયું.
હા, એ તમારી મને એને કાંઈ નો કેતા, નકર જો પોલીસ આવશે ને તો પાટલું પલાઈ નાખશે.
આ પોલીસ ને નો ફોન કરવાના ગાંડી બે હોય ભાગ પાડી બે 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 બધા.
અમારે કાંઈ ભાગ પાડવાનો થતો નથી. હવે છે ને તમે કોણ ને અમે કોણ, આજ દી સુધી અમે લાચા રહેત્યું, અમારી પાસે પૈસા નતા, ઘર નતું, એટલે અમે તમારા ઘરમાં માર ખાઈને પડ્યું હતું. પણ ડોશી બધી બયું સાંભળો છો ને, હવે આપણે આ એકઈના ઘરમાં રહેવાનું થતું નથી. હાલો આપણે વહી જઈ રીશે એકલા ખબર પડશે.
તમે ક્યાં જાશો પણ?
પૂજે એ
મૂક ને
પણ આપણા છોકરાનું તો કઈક વિચાર.
ડોશી,
એને હું હાસવી લઈશ.
એ ડોશી, તું હાથ વાળાની થઈ હવે મેકીને જાય.
આમ આગો માર, શું હાલી નીકળ્યો હો?
એવું ભીડ રહ્યો.
એ ડોશી,
આ તો ગોરો ને ગોફણ બધું ગયું.
આપણી બાઈ ગઈ અને માયા ગઈ.
મારી દીકરીઓ માયા જડે ખામીઓ થઈ.
હવે શું કરવું, એકલા વધ્યા.
તમે ઉપાધિ કરો માં, તમારો બાપ એવું થોડું હોય કે માયાનું માટલું એક જ હોય, હજી અહીંયા હોય તો.
ઈ વાત સાચી હો સરપંચ.
એક કામ કરો, ખોદ હોય હજી માયા નીકળશે
ખોદવું નથી ઈલા, જેસીબી બોલાવવાને જેસીબી.
તો. હા, તારી પાસે પૈસા ઈવડે કલાકના 1200 રૂપિયા લે.
હે, મારી પાસે તાર બાપ પીવાના નથી.
હા હા, તો હાલે આ તારી કમાઈ.
લાય લે હાલ.
ખોદો ખોદો કાયા કા ખોદો, માયા માયા, ખોદો ખોદો કાયા કા ખોદો.